જય રામ જય જય રામ. પૂજ્ય સંત શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા સમગ્ર વિશ્વને, શાસ્ત્રમાં તો શ્રી રામ જય રામ જય જય રામ હતું જ, પણ સમગ્ર વિશ્વને શ્રી રામ જય રામ જય જય રામ મંત્રનો જે છે એ જાપ કરાવનાર પ્રેમ ભિક્ષુ મહારાજ દ્વારા બાર બાર ઓગણીસો સડસઠના દ્વારકા મુકામે અખંડ રામધૂનની સ્થાપના કરવામાં આવેલ. ત્યારથી અવિરત પ્રમાણે આજે અઠ્ઠાવનમું વર્ષ ચાલુ છે, ત્યારે પણ અખંડ રામધૂન છે એ ચોવીસ કલાક દ્વારકાની અંદર ચાલુ છે. મહારાજશ્રીની પંચાવનમી પુણ્યતિથિ પ્રસંગે આજ રોજ સવારે સાડા આઠ વાગ્યે પૂજારી શ્રી ભાનુભાઈ મીન દ્વારા તથા પ્રેમ પરિવાર દ્વારા સમુદ્ર પૂજન કરવામાં આવેલ. ત્યારબાદ સાડા દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી આપણે પૂજન અને અભિષેક કરવામાં આવેલ. બાર વાગ્યે મહાઆરતીનું આયોજન કરેલ. સાડા બાર વાગ્યે ગુરુ પૂજનનું પણ પ્રેમ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલ. બપોરે એક વાગ્યે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમ છે એ શ્રી રામધૂન સંકીર્તન મંદિર તથા પ્રેમ પરિવાર દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવેલ છે.